નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોત્રી મેડિકલ હોસ્પિટલમાંથી રીક્ષા ચોરી કરનાર ઈસમને ગણતરીના દિવસોમાં પકડી પાડતી વડોદરા શહેર ગોરવા police. Police inspector Shri K N લાઠિયાનાઓ, second police inspector C H Asundra તથા તાપાના લો એન્ડ ઓર્ડર ટીમને મિલકત વિરુદ્ધના ગુનાઓ કરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપેલ હોય, જે આધારે અત્રેના એએસઆઈ મિનેશકુમાર અનોપસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ મોહબ્બતસિંહ હેમંતસિંહ નાઓએ સંયુક્તમાં બાતમી મળેલ કે ગોત્રી મેડિકલ હોસ્પિટલમાંથી ચોરી થયેલ રિક્ષા નંદાલયથી હાઈટેન્શન રોડ ઉપર ફરતી જોવા મળેલ, જે આધારે જૂની સ્ટાફના માણસોને જરૂરી સ્ટાફના માણસોએ હાઈટેન્શન રોડ પર વોચ તપાસમાં બાતમીને આધારે સીએનજી રિક્ષા નંબર જીજે શૂન્ય છ બીયુ તેર પંચોતેર સાથે જયેશભાઈ પ્રદીપભાઈ રામજીભાઈ પરમાર, ઉંમર વર્ષ ત્રેવીસ, મકાન નંબર આઠસો, બ્લોક નંબર ત્રણ, દીનદયાલ નગર, વુડાના મકાન, ગોત્રી વુડા ચાર રસ્તા, વડોદરા શહેરને પકડી સદર રિક્ષા અંગે પૂછપરછ કરતા જણાવેલ કે સદર ઇસમે સીએનજી રિક્ષા નંબર જીજે શૂન્ય છ બીયુ તેર પંચોતેર વીસેક દિવસ પહેલા ગોત્રી હોસ્પિટલના પાર્કિંગમાંથી ચોરી કરેલાની કબૂલાત કરેલ હોય, જે અંગે ખાતરી તપાસ કરતા ગો- ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીના નામ અને સરનામા જયેશભાઈ પ્રદીપભાઈ રામજીભાઈ પરમાર. ડિટેક્ટ થયેલ ગુનાની વિગત ગોરવા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ ત્રણસો ત્રણ મુજબ તથા કબજે કરેલ મુદ્દામાલમાં રિક્ષાની કિંમત રૂપિયા બે લાખ.